બના કોટો ફરી વળી છે તો મારી એ વડાના ઢુવાની ગોળા ટેબાની જોગણી આઈલ્યા. પાવળિયા ઢોલીડા જોડો જોડો ગળા ટોણે ચૈતર મહિનામાં એ જોગણી ઓટો મારે ભાઈ. હે ભલા ભગતની માળા કેવણી દુનિયામાં ડંકો વગાડ્યો. આવજી આવજી મારી ગરીબની વતેડાનો ટવકો જોગણી આવજી. એ જોગણી ઓભળતી માં મોનપરા રૂડું ગોમશે વેડલિયાનું ગોમ કહેવાય. એ શંકર બનાની માળા તળાવની પાલે વખડા હેઠી બેહનારી માં વળસી ઓબળદી બે ઘડી. મેલો મેલો એના એના ને મારી ફૂલ જોગણી નો પાવર રે હો રાજ, મારી જોગણી તું માને બાપ હો માજ. એ વડાના ઢુએ બેહણા તારા અને વડા ખેડે બેણા તારા, દુખીઓની દાતાર જોગણીમાં દીન દયાળી ઓ બળદે અરજી મારી. જોગણીમાં દીન દયાળી ઓ બળદે. કયા ગામથી લાઈવ જોઈ રહ્યા છો તમારા ગામનું નામ લખો અથવા જય માતાજી લખી શકો છો. લાઈક ના કરો તો કોઈ વાંધો નહીં, બાકી લાઈવનો શેર કરજો. અને ફૂલ વીડિયો આપણા Visnuji officialમાં પણ આવી ગયા છે. કયા ગામથી તમે લાઈવ જોઈ રહ્યા છો એ તમે લખી શકો છો કોમેન્ટ, એટલે મને ખબર પડે કે અમારું લાઈવ ક્યાં ક્યાં સુધી જાય છે અને ક્યાં ક્યાં સુધી સપોર્ટ થાય છે. જય જોગણીમાં. ચૈત્ર મહિનાના દાડા છે, માતાજીના નવા દાડા છે. જય માતાજી લખજો, ગામનું નામ ના લખો તો જય માતાજી તો લખજો જ.
જય જોગણી, જય જોગણી. ભુવોજી આવતા હતા જોગણી માનતા હતા, ભુવોજી આવતા હતા જોગણી માને લાવતા હતા. જેણા જેણા ગુગરા વાગતા હતા, જેણા જેણા ગુગરા વાગતા હતા. એ પછી રવિવાર ભરવા હું આવું જોગણી માતા, એ તારા રવિવાર ભરવા હું આવું જોગણી માતા. એ ઢુહે બેઠી વણા ગોમ બેઠી, ગોળાટે બે માડી પરસા પૂરતી. એ તારા રવિવાર ભરવા હું આવું મારી માતા. તમારા ગામનું નામ લખો. જે લાઈવ જોઈ રહ્યા છે લાઈક નહીં કરો તો ચાલશે, બાકી ગામનું નામ તો લખો, લખો ને લખો, અથવા જે માતાજી લખી શકો છો, એટલે મને ખબર પડે કે અમારું લાઈવ કોણ જોઈ રહ્યું છે ને ક્યાંથી જોઈ રહ્યું છે અને ક્યાં ક્યાં અમારા વિડીયા જાય છે ને કોણ કોણ સપોર્ટ કરી રહ્યું છે. એટલે કોમેન્ટ લખવાનું ભૂલતા નહીં. બાકી મજા મજા થાય જીવનમાં, ખુશ રહો, લીલી લીલી વાળી રહે એવા આશીર્વાદ. અનુ
આશુ પપ્પા.
કયા ક્યાંથી લાઈવ જુઓ છો, તમારા ગામનું નામ લખો, એક લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો. ફરમાઈશ હોય તો પણ લખો છો નીચે. હિયે વડા ગોમે બહેણ તાર, દુખીઓની દાતાર, જોગણીમાં દીન દયાળી, ઓભળજે અરજી મારી, હે જોગણીમાં દીન દયાળી, ઓભળજે અરજી મારી. બાર જણા જોવે છે પણ એક કોઈનું એમનું ગામનું નામ કે જય માતાજી લખ્યું નહીં કે નહીં કોઈ લાઈક કરેલી. હવે માણસો આવે છે લાઈવમાં, બોલો પથ્થર દિલના માણસો ખોટું પડે. તમારા ગામનું નામ તમે લખી શકો યાર. લાઈવમાં આવીને જતા રહ્યા, અઢાર જણા છે હતા, પણ એક કે કોઈ ગામનું નામ નહીં લખ્યું, જય માતાજી નહીં લખ્યું, કોઈ લાઈક નહીં કરી. લાઈવ આવીને જોયું ખાલી. સપોર્ટ કરતા હોય તો લાઈક કરીને ગામનું નામ લખે ફટ દઈને. આઠ જણા જોવે છે, કોઈનું ગામનું નામ હોય તો ગામનું નામ લખી શકો છો કે કયા ગામથી લાઈવ તમે જોઈ શકો છો. બાકી લાઈક કરો તો લાઈક પણ કરી શકો છો. કોઈ હાથ કોઈને પાચા હોય તો નહીં કરી શકો, બાકી લાઈક તો કરી શકાય.
બાપી.
વેળા વેળાની સમય સમયની વાત છે, મારી દુખીઓની દાતારી ઉગતાની ભવની. એ ગાય કુંવાસીના વારની પોણીઓના રકોપ કરનારી મારી વાજેણ જોગણી ઓભણ કની. એ પગથરા પહેર્યા સી, રથડા જોડ્યા સી, મારી માદ રવિવાર આયો સી. એ ગોળાટે બે તારા દર્શનીએ આવું, મારી વેળાની વડાના ઢુવાની જોગણી આવો કની. હમ થરાની પળહારમાં એવું વડા રોડો ગોમ, ઓય ધર્મનું ભણતર ભણાવે જોગણી માનારો. એ થરાની પળહારમાં એવું વડા રોડો ગોમ, ઓય ધર્મનું ભણતર ભણાવે જોગણી માનારો. એ મારી જોગણી માનો નીકળ્યો રે વાલા વર ઘોડો. અરે વાહોલિયા આલી આવું આજ રવિવાર જોગણી માના ભરતી આવું. હા રે બાહોલિયા હાલી આવું, રવિવાર જોગણી માના ભરતી આવું. આ એન જતા રહેશે, કોઈ લાઈક નહીં કરતા, કોઈ ગોમનું નામ નહીં લખતા, કોઈ જય માતાજી લઈ નહીં શકતા નોમ. કોઈ મને તો લાગે પાકિસ્તાનમાંથી જોવા આવે છે, ગુજરાતના કોઈ જોવા આવતા નથી આપણને એવું લાગી રહ્યું છે અત્યારે લાઈવમાં કે પાકિસ્તાનથી આવે છે, એટલે કોઈ જય માતાજી લખવાથી કંટાળેલું છે અને લાઈક કરવાથી પણ કંટાળેલું છે. ગુજરાતના હોય તો એક લાઈક કરીને જય માતાજી લખો કોમેન્ટમાં ફટફટ. પાકિસ્તાનવાળા હોય ના લખે. આ એને જતા રહે, જય માતાજી નહીં લખી શકતા ખાલી કોમેન્ટમાં યાર. ખબર પડે કે કોણ લાઈવ જોવેલું છે, ક્યાંથી જોવે છે. એમને એમ તો ઉપર સંખ્યા આવડે છે, એમને ખબર નહીં પડતી. ચાર જણા આવ્યા છે, એમાંથી કોઈનું ગામનું નામ હોય તો લખો ને લાઈક કરો. કે મા માર શેમાડે શેણવાઈ, કે મહા માર શેમાડે શેણવાઈ મહામુ. એમાં આપણા ચેનલને સબસ્ક્રાઈબર કરેલી હોય એ લાઈક કરે અને એ પણ કોમેન્ટમાં નામ લખે છે. બાકી અમુક એમને એમ લાઈવ જોવા આવતા હોય નહીં કરતા, એ તો નક્કી થયું કે બાકી ચેનલ સબસ્ક્રાઈબરની સપોર્ટવાળો માણસ હોત તો એટલા ઘડી લાઈક કરી અને નામ લખી લાખ્યું હોત તો ગોમનું નામ, એમનું નામ, કોક જય માતાજી કોક તો લખ્યું હોત. પણ પાકિસ્તાનવાળા કોઈ આવ્યા છે જોવા એટલે કોઈ લખતા નથી.
હે માડી રવિવાર ભરવા તારો યમી આવતા, એ તુલા તારા જોને બેણ જોગણીમાં માડી રવિવાર ભરવા તારો યમી આવતા. એ વડા રૂડો એવું છે ગોમરે જોગણીમાં મારી રવિવાર ભરવા તમારો આવતા. એ એવી લીલી રે લીલી રે વનરાયો લીલા બલા, મોય બોલે છે ઝીણા ઝીણા મોર રે જોગણીમાં માડી રવિવાર ભરવા અમે તમારો આવતા. કયા ગામથી લાઈવ જોવો છો એ ગામનું નામ લખતા રહેજો, જય માતાજી લખતા રહેજો, કોમેન્ટ પણ કરતા રહેજો. કોઈને ગામનું નામ હોય તો લખતા રહેજો, કોઈ ગામ વગર ના હોય તો લખતા નહીં, લખતા નહીં ને વળી શરમ આવશે. હે મોહાળ મારું નાનું ને મારી જોગણી છે આમ દયાળુ, મોહાળ મારું નાનું ને મારી જોગણી છે દયાળુ. અલા મારે હાથ હોય મારી જોગણીનો ભણ્ય માથે, માથે જોને હાથ હોય જોગણીનો મારી માડી માડી કે દુનિયામાં ડંકા વગાડ્યા જોગણી માં, દુનિયામાં ડંકા વગાડ્યા રે લોલ. Visnuji official ફેસબુકમાં અને Visnuji official યુટ્યુબમાં, Visnuji official ઇન્સ્ટાગ્રામમાં પણ જોરદાર અમારા વિડીયો આવે છે, પણ અમારી આઈડીને ફોલો કરજો. અને જોગણી માનું અમારું ગીત એક ચાલી રહ્યું છે, એમાં તમે રીલ બનાવીને મને મેન્શન કરી શકો છો. ચાલે ક્યાં ફોલોવર છે આપણે.
ફોલોવર એટલા જ છે માપ હોય, પણ આપણે રિક્વેસ્ટ લઈ લેશું, એવું નહીં કે મેન્શન કરીને વીડિયો કાઢી નાખશું. જોગણી માના નામનો વીડિયો બનાવશો મારી રીલ તો મેન્શન કરવામાં આવશે Visnuji official Instagram. આવો ઇન્સ્ટાગ્રામમાં અને બનાવો રીલને કરો મેન્શન વિષ્ણુજી ઓફિશિયલમાં જોગણી માના નામની. કે બનાની પળહારમાં એવું વડા જેવું ગોમ, ઓય ધર્મના ભણતર ભણાવે જોગણી માના રોમ. ઓય ધર્મના ભણતર ભણાવે જોગણી માના રોમ. એ રીલ છે આપણી Visnuji official ઇન્સ્ટાગ્રામમાં, તમે એમાં જઈ અને રીલ મેન્શન મને કરી શકો છો, ફોલો બેશન આપી શકો છો. જોગણી માના વીડિયો બનાવીને ફોલો બેશન આપણે લઈ લઈશું. મોજ મોજ. એક કોમેન્ટ આવી છે, હા કોક નીકળ્યો એટલે ગુજરાતનો હો ભાઈ, બધા પાકિસ્તાન આવતા હતા એટલે એક નીકળ્યો કોક કોમેન્ટ કરવા વાળો. Thank you thank you. આમ કોમેન્ટ આવતી મોજ આવી જાય.
બાપા રે.
એક લાઈક આવી ગઈ ભાઈ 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 લાઈવનું મોજ થઈ ગયું હો ભાઈ. બીજી કોમેન્ટ આવી, ત્રીજી આવી, વાહ રે વાહ.
પપ્પા કેમ? પપ્પા
ઠાકોરોની મોજ, ઠાકોરો આવી ગયા આવી ગયા, બૂમ બૂમ. એક બે ત્રણ ચાર કોમેન્ટો અને એક લાઈક. ભાઈ ભાઈ આટલા ઘડી જેટલા જેટલા આવીને જતા હતા પણ કોઈ કોમેન્ટ લખતા નતા, કોઈ ગામનું નામ નતા લખતા.
આ તો હું આવતું તમારે જેવું.
એટલે આ લગ્ન થઈને તો ત્રણ છોકરા રમે હોર બોલાવે છે અને લગ્ન ગીતે આપણે આવી ગયેલું છે, એમાં પણ રીલ બનાવતું બરોબર. Visnuji official Instagram, Facebook, ફેસબુકમાં પણ જબર સપોર્ટ છે. તમારા બધાના સપોર્ટથી આપણે એમાં મોનોટેક આઈડી થઈ ગઈ છે યાર, એમાં પણ સપોર્ટ કરી દો. ઇન્સ્ટાગ્રામમાં કોઈ મળતું નહીં, પણ આમાં ચેનલમાં વધારે જોવે છે આપણે સપોર્ટ. ઇન્સ્ટાગ્રામમાં સપોર્ટ હોય પણ એમાં શું કે ચેનલમાં ટેકો મળે છે. તમે કયા કયા ગામના છો એ પણ કોમેન્ટ લખી શકો છો. લાઈક કરવો હોય તો કરો, તમારી મરજી હોય તો. હે મારી બાળા તે પળના બેલી રે, સીધ જાવશો માયાને હર મેલીને. એ ગોમડાના કંઢીઓ પાસા આવો રે, માર બના કોઠાની માયા લાજી રે.
બાબા. દૂધ પડે બે પડે.
ઠાકોર <laughs>
હું બધા બે બધા
મારી ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે ભાઈ Visnuji official, ફેસબુકમાં પણ સિંગર વિષ્ણુ ઠાકોર અને યુટ્યુબમાં પણ તમે આ જોઈ રહ્યા છો, એમાં પણ લાઈવના વિડીયો હમણાં આવી ગયા છે. રમેલા પ્રોગ્રામ હોય તો તમે કહી શકો છો મને. બાકી આપણે એમાં બજેટ નહીં લેતા, ભાડું હાલશો એટલે આવી જશું આપણે. તારીખ પહેલથી મને કહેજો, મારો નંબર પણ આપેલો જ છે ચેનલમાં, નંબરમાં આપેલો જ છે ને ઇન્સ્ટાગ્રામ વિષ્ણુજી ઓફિશિયલમાં તમે જાઓ છો તો એમાં પણ મારો નંબર ઉપર મૂકેલો છે ને વિડીયો, દરેક વિડીયોમાં મારો નંબર તમને મળી જશે. ચેનલમાં વિડીયો જોશો ને ચેનલમાં, એમાં વિડીયોમાં નંબર આપેલો જ છે. ગમે એને રમેલના પ્રોગ્રામ કરાવવા હોય તો આપણે કોઈ બજેટ લેતા છે નહીં, ભાડું હાલશો મોઠી વાળીને જે આલવું હોય પેટ્રોલના, આપણે આવી જઈશું, બૂમ પડાવી જઈશું, રોનક આવી જશે તમારા રમેલનો. બાકી રિધમ સાઉન્ડ બુકિંગ કરાવવું હોય તો એના ઉધી થઈ જશે. તમારો કોઈ રિધમ સાઉન્ડ થઈ જાય તો બરાબર છે, ના થાય તો આપણા પાસે મળી જશે રિધમ સાઉન્ડ બે ધુઈ કલાકાર ઉધી. બાકી કયા કયા ગમતી હોય તો કોમેન્ટ લખતા રહેજો મારા ભાઈઓ. ગોમડા વાળા અમે સહ ગોમડા વાળા, ખોટું બોલતા અમને ના આવડે, અમે બાના કોઠા વાળા. જૂઠું બોલતા અમને ના આવડે, અમે બાના કોઠા વાળા. એ ગાડી હેડી વડા રોડા ગોમે, જોગણી માએ જાવું પડશે. આયા આયા રવિવારના દાડા, જોગણી માએ જાવું પડશે. મારી જોગણી માના રવિવાર ભરવા વડા ગોમે જાવું પડશે. આયા આયા રવિવારના દાડા, જોગણી માએ જાવું પડશે. જેણી જેણી વાગે છે ઝાલરિયું, માર ગાવું જોગણી માનું હાલરિયું. જેણી જેણી વાગે છે ઝાલરિયું, માર ગાવું જોગણી માનું હાલરિયું.
એ શું કરે શું કરે? પૈસા
હા, રીલ બનાવી શકો છો વિષ્ણુજી ઓફિશિયલમાં અને ઇન્સ્ટાગ્રામમાં ચેનલમાં ગીતો આલેલ જ છે જોગણીમાના, લગ્ન ગીતો પણ છે મારા, એમાં તમે રીલ બનાવી કરો છો.
બાવો બાવો
ઇન્સ્ટાગ્રામમાં મેન્શન પણ કરી શકો છો, કોલોબેશન આપી શકો છો.
બા
કોલોબેશન આપણે દરેકનું અપનાવીએ છીએ અને દરેકને સપોર્ટ કરીએ છીએ.
હું બાવા
હમ વડા ગોમ જોવા જાવું મારા રોમશ્યા, વડા ગોમ જોવા જાવું મારા ભાઈ બંધ. આયો રવિવારનો દાડો મારા ભાઈ બન, એ મારી જોગણી માની માયા લાજી મારા ભાઈ બન. વડા રે ગોમની જોગણી આવતી મારા ભાઈ બન, વડા રે ગોમ વાલું લાગે મારા વાલીડું. શેનું નામ પહેલા, શેનું નામ પહેલા કોઈ ખબર નહીં પડતી તમે શું કહો. ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા તા, એ ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા તા, એ જોગણીમાં આવતા હતા, જોગણીમાં આવતા હતા. ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા હતા, એ ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા હતા. એ જોગણી માયાવત ત વીર દાદા ને લાવત, એ જોગણી માયાવત ભેગા મેલડી માને લાવત. જણા જણા ગુગરા વાગતા હતા, એ વડા ગોમે રથડા જોડતા હતા. મારું મોહાળ છે વડા, અને વડાની જોગણી ગોળા ટેબે બેઠી છે. એમનો મારા માથે હાથ છે, મારી મોહાળની માતા છે અને એની બહુ મારા માથે હાથ છે, એટલે જોગણી માને હું બહુ માનું છું. મારો માને બાપ છે જોગણી માતો. જોગણી માના મારા ગીતું પણ બહુ છે અને જોગણી માને બહુ માની છે. આજે રવિવાર છે જોગણી માનો. મારે ગમે તે હેડવાનું હોય કે ગમે તે બેહવાનું હોય કે જોગણીમાં જોગણીમાં જોગણીમાં, રાત દિવસ જોગણીમાં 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 સિવાય કોઈ નથી આપણે જીવનમાં. શું કે એના લીધે તો યાર આપણે દુનિયામાં ફરીએ છીએ અને એમના આશીર્વાદથી આટલા સુધી પહોંચી ગયા છે, એના કે તો આટલા સુધી પહોંચવાનો સફળતા ના મળત. માતાજીનો હાથ આપણા ઉપર છે. મહેનત હું કરું પણ મારી માં મારું બાવડું જ છે. એટલે જોગણીને આપણે બહુ માનીએ છીએ. જોગણીમાં હાચો રે હથવારો રે, જોગણીમાં ફૂલવાડીમાં ફૂલડા વેણવા જતા રે, જોગણીમાં ફૂલવાડીમાં ફૂલ વેણવા જતા રે. કયા ગામથી લાઈવ જોવો છો કોમેન્ટ તમારું ગામનું નામ લખો અથવા જય માતાજી લખી શકો છો. એક લાઈક કરી રાખો અને ફરમાઈશ હોય તો પણ પૂરી કરવામાં આવશે. ફટકીને કોમેન્ટ લખો. બાકી સપોર્ટ તો યાર ઇન્સ્ટાગ્રામમાં ફેસબુકમાં ઘણો છે, મને યુટ્યુબમાં કરતા રહેજો મારા ભાઈઓ.
હે ભાઈઓ, વડા જેવું ગોમ હોય, વડા જેવું ગોમ હોય ને હુરણિયાનું નામ હોય, મારી મોહાળની વાજણ જોગણી આવો કની.
પપ્પા આ બગાડે રે કેમ નાતે રહેતે?